તો અમે બે જણા આજે રજા હતી એટલે અમે ફરવા નીકળ્યા હતા અને અમને એ આ કેરબા બે મળ્યા. એમાં દારૂ બને એવો અંદર એનો માલ તૈયાર કરવામાં આવે છે. આ આ જંગલમાં છુપાવેલો છે આ બાજુ. તો કેમ છો દોસ્તો? આજે તમને હું ખાસ વસ્તુ દેખાડવા જઈ રહ્યો છું, તો તમે વિડીયામાં કન્ટિન્યુ રહેજો અને વિડીયાને કાપીને જતા નહીં રહેતા. તો જય માતાજી. ચાલો હવે હું તમને દેખાડું છું કે દોસ્તો, અમે અહીં રજા હતી એટલે આજે ફરવા આવ્યા હતા અને આવો નજારો કંઈક જોવા મળ્યો છે. તો વધારે અવાજ નહીં કરું, કોઈક આવી જાય. तो ये है देसी भट्ठा, इधर छुपाया गया है। तो ये लोग ऐसा काम करता है, ये अपन लोग देख रहे हो, इसमें दारू बनता है। ये माल है, इसमें छुपा रखा है। और इधर डब्बा तुमने दिखाया, उसमें भी ये बनते हैं। એના પરથી એવું જાણો કહેવાય છે કે જ્યાં પોલીસવાળા જે ગમે તે જગ્યા પર કોઈ બી ગાંજાનો એવો છોડ આપણા આદિવાસીમાં ગમે તે ગરીબમાં જોવા મળી જાય તો મારા બેટા કેવા દોડી દોડીને આવે એમ લાગે જાણે ડ્રોન ઉડાડે ને જાણે હું શું કરે. તો મારે એટલું કહેવું છે કે જ્યાં હમણાં તમને મેં દેખાડ્યો એ વિડીયામાં જે દારૂ ચીજ બનવાનું જે માલ અહીંયા એમાં તૈયાર કરવામાં આવે છે. તો અમને ફરવા નીકળ્યા હતા અને અમને એ જોવા મળ્યું. તો આ જગ્યા પર જોવા મળ્યું, તો એવા એવા ઘણી જગ્યા પર થતું હોય. તો મારે પોલીસવાળાઓને અને મોટા મોટાને એટલું કહેવું છે કે જે તમને આ ગરીબમાં ગમે તે થોડું ઘણું થઈ જાય તો તમે હાળા દોડી દોડીને આવી દો હો, અને જે આવા દારૂવાળાને દારૂ બનાવે અને જે નુકસાન થાય એવું દારૂ બનાવીને લોકોને નુકસાન પહોંચાડે એવી વસ્તુને તમે કેમ નથી પકડવા આવતા? તો પબ્લિકનો સપોર્ટ જોઈએ મારે આ વિડીયામાં કે તમારું શું કહેવું છે. અને હવે અમે જઈ રહ્યા છીએ એટલે વીડિયો વધારે લાંબો નથી કરવો, કેમ કે અમને એ જોવા મળ્યું એટલે અમે મારું મન થયું કે વીડિયો બનાવું અને આ વિડીયોમાં તમને જોવા મળ્યું છે તો તમે કોમેન્ટ કરજો. જય માતાજી. અને પોલીસવાળા આ વીડિયો જોહે તો મેસેજ મારા મારા કોમેન્ટમાં જે આવે તો લોકેશન માંગતા હોય તો મોકલી આપી. જય માતાજી.